બનાસકાંઠામાં પ્રકૃતિ પર્યાવરણ સાથે ચેડા થતા ગરમી તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે. એક તરફ રાજ્ય સરકાર દર વર્ષે વન મહોત્સવ થકી વૃક્ષારોપણ કરે છે, જ્યારે ફોરેસ્ટના સરકારી બાબુઓના પાપે ખુલ્લેઆમ લીલા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે. ત્યારે ભ્રષ્ટ ફોરેસ્ટ અધિકારીઓના પાપે સોમિલોમાં મોટા પાયે વગર મંજૂરી લીલા વૃક્ષો કાપી ગોરખ ધંધા ધમધમી રહ્યા છે. વિગતવાર વાત કરવામાં આવે તો બનાસકાંઠાના ભાભર હાઈવે પર દરરોજના મોટા પ્રમાણમાં લીલા વૃક્ષો કટિંગ કરી લાકડા ભરેલા ટ્રેક્ટરો નીકળે છે, પરંતુ તંત્રને કેમ દેખાતા નથી તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ભાભર શહેરમાં દસ કરતા પણ વધારે સોમિલો આવેલ છે. હજારો ટન લીલા લાકડાનું નિકંદન થઈ રહ્યું છે, પરંતુ તંત્રને આંખ આડા કાન જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા સરહદી વિસ્તારમાં રણ નજીક આવેલ છે, ત્યારે સુઈગામ, ભાભર, વાવ, થરાદ, દિયોદર, કાંકરેજ તાલુકાઓના વિસ્તારોમાં નર્મદા કેનાલોમાં વર્ષ બે હજાર આઠથી પાણી આવતા હજારો લાખો વૃક્ષો લીલાછમ થયા હતા. ચારે બાજુ હરિયાળી છવાઈ હતી, પરંતુ અત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી લીલા વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે, જેની પાછળ ક્યાંક ને ક્યાંક સરકારની પણ ઢીલી નીતિ જવાબદાર હોય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે સરકારે પણ છ્યાસી જાતના વૃક્ષોના છેદન કરવાનો પરિપત્ર જાહેર કરેલ છે. આવા પરિપત્રોની આડમાં મોટા પૂંજીપતિઓએ હજારો સોમિલો ઊભી કરી નાખી છે, ત્યારે લાખો લીલા વૃક્ષોનું છેદન કરાવી લાખોપતિમાંથી કરોડપતિ થવાની લાલચે પર્યાવરણ સાથે ચેડા કરી રહ્યા છે. પરંતુ સરકારશ્રી ફોરેસ્ટ વિભાગમાં દર વર્ષે લાખો હજાર રૂપિયાની ગ્રાન્ટ ફાળવી વૃક્ષોની સલામતી અને પર્યાવરણના બચાવ માટે વાપરી રહી છે, પણ આમ જનતાના ટેક્સના પૈસે ફોરેસ્ટ વિભાગના નોર્મલ રેન્જ અને વિસ્તરણ રેન્જ હજાર કર્મચારીઓના પગાર ભથ્થા ચૂકવાઈ રહ્યા છે. લાખો નર્સરીમાં વૃક્ષોનો ઉછેર કરવા પાણી, ખાતર, દવાઓ, બિયારણ ખર્ચ થઈ રહ્યા છે. તો બીજી બાજુ સેવિક સંસ્થા વૃક્ષો વાવી પર્યાવરણ બચાવવાના પ્રયત્ન કરી રહી છે. આ અતિ તાપમાન વૃક્ષ છેદનનું કારણ છે. તાપમાન વધવા અને ગરમીના કારણે રાજ્યમાં રોજે કેટલાય લોકો મૃત્યુ પામે છે અને પક્ષીઓની એવી કેટલીક જાતિઓ આપણા વચ્ચેથી લુપ્ત થઈ રહી છે. ખરેખર આ લીલા વૃક્ષોનું આ રીતે છેદન થતું રહેશે તો આવનાર સમયમાં માણસ, પશુ, પક્ષીઓનું શું થશે તે વિચારવું રહ્યું. સરકારશ્રી કોઈ નક્કર કાયદો લાવી આવી સોમિલો પર લગામ કરશે અને પર્યાવરણનું તેમજ વૃક્ષોનું જતન કરે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જિલ્લા કલેક્ટર શ્રી આ ખુલ્લે આમ ધમધમી રહેલ લીલા વૃક્ષોના કાળા કારોબાર બંધ કરાવી પર્યાવરણના આશીર્વાદ મેળવે તેવી લાગણી સાથે માંગણી વૃક્ષ પ્રેમીઓ કરી રહ્યા છે.